નમસ્કાર, નજર ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. હું આપની સાથે અજય વાઘેલા. આવો જોઈએ આજના મુખ્ય સમાચાર.
વડોદરા પાદરા રોડ પર આવેલા સમિયાલા ગામે રખડતા ઢોરે હાહાકાર મચાવ્યો. રખડતી ગાયે ગામમાં નવ થી દસ લોકોને એક પછી એક હુમલો કરીને ઈજાગ્રસ્ત બનાવ્યા હતા. આપત્તિજનક સ્થિતિ સર્જાતા તમામ ઈજાગ્રસ્તોને એકસો આઠ એમ્બ્યુલન્સ દ્વારા તાત્કાલિક વડોદરા હોસ્પિટલ ખાતે સારવાર માટે ખસેડવામાં આવ્યા હતા. પ્રાણી જીવરક્ષક સંસ્થા અને ગ્રામજનોની મદદથી ગાયને કાબુ કરી લેવામાં આવી હતી અને દોરડાથી બાંધીને પાંજરાપોળ ખાતે મોકલવાની કવાયત હાથ ધરવામાં આવી હતી. અચાનક થયેલા આ હુમલાથી ગામમાં ભારે નાસભાગ મચી ગઈ હતી, જ્યારે સ્થાનિક લોકો હવે તંત્ર સામે સવાલ ઉઠાવી રહ્યા છે કે રખડતા ઢોરના આતંક સામે કડક પગલાં ક્યારે લેવાશે?
મારું નામ પિયુષ ગોહિલ છે. આજ રોજ સમિયાલા ગામની અંદર ગાયના કારણે એક બહુ મોટી મહાઆફત આવી ગઈ હતી. જ્યારે સમિયાલા ગામની અંદર કમસે કમ ચાલીસથી પચાસ ગાયો રોજ માટે ફરતી હોય છે. આજે એક ગાય ગાંડી થઈ, એ ગાંડી થઈને ગામની અંદર બરાબર ધમાલ મચાવી, દસથી બાર લોકોને ઇન્જર કર્યા અને ઇન્જર એટલે બહુ મોટી ઇન્જરી કરી છે. અને તેને અત્યારે ગામ લોકો બધા જ એક પકડવા માટે, રેસ્ક્યુ કરવા માટે ફરતા હતા. એમાં ઇન્જર થનારા કમલેશભાઈ મોતીભાઈ રાજપૂત, એમને ઘણી ઘણી મોટી ઇન્જરી થઈ છે આંખ આગળ, પ્લસ કે બીજા અન્ય સાત આઠ જણ છે, મંજુલાબેન કરીને છે, દિનેશભાઈ કરીને છે, દિલીપભાઈ કરીને છે, આ બધાને ઇન્જર થયા છે. બે એકસો આઠ બોલાવી એમને એસએસજી હોસ્પિટલ ખાતે મોકલ્યા છે. અત્યારે તમામ ગામજનો ત્રણ કલાકથી એ ગાયને રેસ્ક્યુ કરવા માટે બરાબર દોડાદોડી કરતા હતા અને સહી સલામત એને રેસ્ક્યુ કરી છે. ગાય વાવવાની છે કન્ડિશનમાં, એને નુકસાન કર્યા વગર અત્યારે રેસ્ક્યુ કરી અને અહીંયા બાંધી છે. અને સરપંચને સભ્ય દ્વારા જાણ કરવામાં આવી છે કે પાંજરાપુરમાં કોલ કરી એ ગાયને સહી સલામત રીતે ત્યાં મોકલાવે અને તમામ ગાયો અહીંયા ફરે છે સમિયાલાની અંદર, એને પણ પકડીને પાંજરાપુર મોકલે એવી અમે લોકોએ સરપંચને અપીલ કરી છે અને વારે ઘડીએ અરજી પણ દાખલ કરેલી જ છે. આ ગાયને રેસ્ક્યુ કરવા માટે પાદરા પ્રાણી જીવરક્ષક સંસ્થાની ટીમ અને તેના વોલેન્ટિયર તથા ગામના તમામ વ્યક્તિઓ બધા જ સાથે મળી ત્રણ કલાકથી મહેનત કરી એ ગાયને સહી સલામત રીતે રેસ્ક્યુ કરી અને અહીંયા રોડ પાસે એક દુકાન છે, ખેતરમાં બાંધી છે અને સરપંચને જાણ કરી છે કે પાંજરાપુર જાણ કરી ગાડી મંગાવી તાત્કાલિક એ ગાયને ત્યાં આગળ પાંજરાપુર મોકલે.
શું નામ છે અને આ કેવી રીતના બનાવ બન્યો?
મારું નામ છે હસમુખભાઈ અંબાલાલભાઈ પડિયાર. હું ગામ સમિયાલાનો રહેવાસી છું. મારી મમ્મી રાત્રે અચાનક કચરો નાખવા રોડની પેલી બાજુ ગયા હતા, તો અચાનક ગાયે હુમલો કર્યો. એમાં મારી મમ્મીને વાગ્યું છે અને હું એમને બચાવવા ગયો તો મને વાગ્યું છે અને બીજા પાંચ છ જણાને પણ વાગ્યું છે. બહુ ગાય એકદમ પાગલ જેવી ગાંડી થઈ ગઈ છે, તો ગાયને પ્લીઝ કંટ્રોલમાં રાખો.
અત્યારે તમે આ કયા દવાખાનામાં છો?
હું ગોત્રી અત્યારે ગોત્રી હોસ્પિટલ, સરકારી હોસ્પિટલ ગોત્રીમાં છું.
અંદાજિત કેટલા જણાને વાગ્યું હશે તમારા અંદાજે?
આઠ નવ જણાને અંદાજે વાગ્યું છે.
એ બીજા લોકો કયા દવાખાનામાં છે?
એ અંદાજે મને ખ્યાલ નથી, પણ હું ગોત્રી આવ્યો છું અત્યારે.